જેમ કે આપને બધાને ખબર છે કે આપણા બાજુના જે કન્ટ્રી છે પાકિસ્તાન અને ઈરાન આના જે ડ્રગ સ્મગલર્સના કાર્ટેલ છે એ ઘણી વખતે દરિયા માર્ગનો ઉપયોગ કરીને ભારતમાં ડ્રગ્સનો જથ્થો પહોંચાડવાની કોશિશ કરે છે તો આજ એક પ્રયાસમાં એ લોકો ફરીથી ટ્રાય કરતા હતા અને એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર જેએમ પટેલને એક વાત મળી હતી થોડાક દિવસો પહેલા કે આજે બાર તારીખે અર્લી મોર્નિંગમાં પોરબંદરનો જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર જે કે આપણા દરિયા કોસ્ટ પોરબંદર કોસ્ટથી લગભગ વન એટી ફાઇવ નોટિકલ માઇન્ડની દૂરી ઉપર છે એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગ્વાદરથી નીકળીને આવવાની છે અને આ ગ્વાદરથી નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલોક હેરોઇન યા મેથામ ફેટાઇમાઇનનો જે જથ્થો છે એ આવનાર છે અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટને માલનો જ આપીને અને આ માલ આગળ દિલ્હી કે

બધી ટીમ્સ ત્યાંના કોસ્ટગાર્ડના શિપમાં બોર્ડ થઈ બોર્ડ થઈને એ લોકોએ જે બાથરીવાળી જગ્યા હતી ત્યાં જઈને સર્વેલન્સ રાખ્યો રાડાર્સ અને એના જે એર જે સર્વેલન્સ કરવાનો હોય છે એ બધી રીતે આનો સર્વેલન્સ કરીને એ જે બાથરીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે अर्ली મોર્નિંગમાં જોવા મળી અને એનો બોઝ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી છ પાકિસ્તાની

તો જે સાત પેકેટ છે એની જે હાલ પોસ્ટ પર લાવવાની કામગીરી ચાલુ છે એને જે કુલ જથ્થો મિનિમમ સાત કેસી થશે પરંતુ એનો જે ડિટેલ છે એ અમે જ્યારે એને લાવીને ચેકિંગ કરીશું ત્યારે અને એની જે અંદાજિત કિંમત છે એ લગભગ ચારસો બીસ કરોડ મિનિમમ રહેશે હા જે અમારી પાસે હાલ સુધીની માહિતી છે એમાં ગ્વાડરમાં રહેતો એક સ્મગલર છે જેનું નામ હાજી મુસ્તફા છે એના દ્વારા એ માલ મોકલવામાં આવેલ હતો અને અહીંયાની જે આઈડેન્ટિટી છે એ આઈડેન્ટિટી ડીપ સી ની અંદર ફક્ત એક ચેનલ ઉપર આઈડેન્ટિટી આપેલી છે જે કી કે અહીંયાના જે માણસ છે એનો કોડ જે હતો એ મુસ્તફા થવાનો હતો અને ત્યાંનો જે માણસ માફ કરજો કે એ જે અહીંયાનો મોકલનાર માણસ છે એનો નામ હાજી મુસ્તફા છે જે કોલ સાઈન અહીંયાનો માણસનો હતો એ અપાસ હતો એના અલાવા અહીંયાથી કોણ લેવનાર હતો એ બાબતમાં હાલ તપાસ અમે આગળ કરીશું આ પાસ કોલ સાઈન છે જે માણસનો જે લેવા આવવાનો હતો એને ઓરિજિનલ નામ છે કે નહીં એ અમે હાલ નહી કહી શકીએ પરંતુ એક એક પર્ટિક્યુલર ચેનલ ઉપર આ કોલ સાઇન થી કોલ કરતા એ સામે વાળો જવાબ આપવાનો છે એ અમે ઘણી બધી એજન્સીઝમાં જે ઇન્ટરનેશનલ સ્મગલર્સ પર કામ કરે છે એમાંથી માહિતી ભેગી કરીએ છીએ કારણ કે કોમન નેમ પણ ઘણી વખતે હોય છે

ભલે કોઈ પણ આકા હોય પરંતુ એ ગુજરાત મારફતે જે માલ મોકલવાની આની કોશિશ છે એ દર વખતે અમે એને એને પૂરો કરીશું અને ક્યારે પણ નીકળવા જો હાલમાં જે દરિયામાંથી અમે છે છે જે આરોપીઓ છે એને પકડીને પોસ્ટ ઉપર પહોંચ્યા જ છીએ એની અમે તપાસ કરીશું અને ઇન્ટ્રોગેશન કરીશું એના પછી આગળની બધી ડિટેલ્સ કહીશું પરંતુ બાતમી પ્રમાણે આ મુદ્દામાલ જે છે એ દિલ્હી કે પંજાબ સાઈડ જવાના આ હું કીધું એ દરિયામાં જનરલી આ લોકો જ્યારે સપ્લાય કરતા હોય છે તો પહેલાથી ફિક્સ થયેલા છે કે વીએચએફ ચેનલ ઉપર મોકલનારનો અને લેવનારનો આ બંનેના કોડવર્ડ્સ હોય છે અને આ કોડવર્ડ્સ ઉપર એ બંને કમ્યુનિકેટ કરીને એ પર્ટીક્યુલર પોઈન્ટ ઉપર પર્ટીક્યુલર ડેટ અને ટાઈમ ઉપર પહોંચીને માલની લેરેજ કરે છે એ પ્રાથમિક તપાસમાં છ જે માણસો છે એ ફિશરમેન છે

એમાં એના બહારથી કામ કરવા વાળા માણસો ઓછા મળે છે તો જે સેન્ટ્રલ એજન્સી છે સ્ટેટની એજન્સી છે એ એના જુદા જુદા પ્રયાસોથી એ પૂરા સિન્ડિકેટને કાર્ટેલને રોકવામાં બહુ વધારે સફળ રહી છે એવું મારું માનવું છે સાંત સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો